Sonalika tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો તમારે દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. સોનાલિકા ટ્રેક્ટર છે, સોનાલિકા 740 ડીઆઈ. મોડલની વાત કરું તો 2014ના મોડલનું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. Company colour, company fitting engine, gear hydraulic પણ પાવરફુલ કન્ડિશનમાં. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે આ ટ્રેક્ટર, તમારે ખોટો ધક્કો થશે. આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર જોવા મળશે. બાકી બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ એકદમ સારા જોવા મળશે, 60% ઉપર ટાયર. કિંમત 3,20,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો લાલપુર અને ગોવાણા ગામે જોવા મળશે. આ તમારે સોનાલિકા ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 79902 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.